Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
તો હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે બે પાર્ટ લઈને આવી ગયા છે વેલ્વેટ બ્રાસોમાં સાંધા સાડીના. ભાવ છે એઝ ઓલવેઝ ત્રણસો પચાસ રૂપિયા, સાડા ત્રણસો. બે પાર્ટ રહેવાના છે. આ છે પહેલો પાર્ટ અને બીજો પાર્ટ પણ આની સાથે જ મૂકી દઈશ. છે વેલ્વેટ બ્રાસો સાંધા સાડી. જો મસ્ત મજાની રેડ કલરની પહેલી જ સાડી છે, જેમાં વેલ ને કેરીની ને એવી મસ્ત પ્રિન્ટ આપેલી છે. એટલો સરસ મજાનો બોર્ડર પટ્ટો આપેલો છે અને મસ્ત મજાનો રેડ કલર છે. સરસ મજાની વેલ્વેટ બ્રાસોની સાંધા સાડી છે. જો આ છે બ્લાઉઝ. ભાવ છે સાડા ત્રણસો. બહુ સરસ મજાના કલર્સ ને ડિઝાઇન રહેવાની છે, તો જરૂરથી જોજો. આજે સેમ વસ્તુ બીજી પણ છે, કોઈને સરખી સરખી લેવી હોય તો પણ તમે લઈ શકો. જો સરસ મજાની દુધિયા કલરમાં સાડી આવી ગઈ છે. સરસ મજાની લેરિયા કાઇન્ડ ઓફ વચ્ચે ડિઝાઇન છે, જો છે ને, અને નીચે સરસ મજાનો આપેલો છે બોર્ડર પટ્ટો. જો મસ્ત એકદમ સરસ મજાનો દુધિયા કલર છે, એટલી સરસ મજાની પ્રિન્ટ છે. વેલ્વેટ બ્રાસો સાંધા સાડી ત્રણસો પચાસ. આ પહેલો પાર્ટ છે, આની સાથે સાથે હું બીજો પાર્ટ પણ મૂકી દઈશ, જેથી કરી અને તમે બે પાર્ટ જોઈને પછી તમારે જે બી સાડીઓ ચૂઝ કરવી હોય એ ચૂઝ કરી અને સ્ક્રીનશોટ મોકલી દેવાનો છે ખુશી ફેશન હબમાં. જો આ છે બ્લાઉઝ. બહુ મસ્ત સાડી, સરસ મજાની હતી અને સ્ક્રીનશોટ તમે મોકલીને સાડી છે એ ઓનલાઈન પણ મગાવી શકો અને ત્યાં જઈને શોપ વિઝિટ કરીને પણ લઈ શકો છો. એમાં પણ સેમ ટુ સેમ બીજી સાડી હતી દુધિયા. આ જો છે સરસ મજાની રોયલ બ્લુ અને દુધિયા કલરની સાડી. સરસ મજાની મસ્ત કલર છે, છે ને. જો આખી બ્લુ સાડી છે અને એમાં જે પ્રિન્ટ છે એ છે દુધિયા કલરની સરસ મજાની ફ્લાવરની પ્રિન્ટ આપેલી છે. જોરદાર કલર છે. વેલ્વેટ બ્રાસો જરૂરથી સ્ક્રીનશોટ લઈ લેજો જો ગમી હોય તો. જો સરસ મજાનો બોર્ડર પટ્ટો આપેલો છે, છે ને, મસ્ત સાડી છે, એક નંબર સાડી છે. જો આ છે બ્લાઉઝ. સરસ કલર હતો એકદમ જોરદાર. પછી આ છે ટીલ બ્લુ કલર. સરસ મજાનો મસ્ત કલર છે, સિંગલ કલર છે. જો છે ને, એટલી મસ્ત પ્રિન્ટનો ઉઠાવ આવે, જોરદાર વેલ છે આપેલી આખી અને એમાં ફ્લાવર આપેલા છે અને જોરદાર કલર છે.
છે ને. જો, મસ્ત મજાની સરસ મજાની બોર્ડરમાં પણ ત્રણ ચાર લાઇનિંગ જો સરસ મજાની આપેલી છે. બહુ સરસ મજાની સાડી છે. આ છે આનો પાલવ. જે પ્લાવ પાલવ ને બ્લાઉઝને જે હશે એ બધા વિડીયોમાં તમને, જો આ છે બ્લાઉઝ, બતાવી જ દેશું સરસ, એટલે તમને આઈડિયા આવે કે કેમાં પાલવ છે, કેમાં નથી, બ્લાઉઝ કેવું છે કેવું નહીં. જો, સરસ મજાની યલો કલરમાં સાડી છે અને એમાં મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટ આપેલી છે. જો છે ને, સરસ મજાની મસ્ત પ્રિન્ટ છે અને એકદમ સરસ મજાનો ઉઠાવ આવે એવી સાડી છે. દુધિયા કલરની પ્રિન્ટ છે. આખી યલો સાડી અને એમાં દુધિયા પ્રિન્ટ, એટલે એટલી સરસ મજાની ખીલીને પ્રિન્ટ આવે, એકદમ ઉભરાઈને, શું કહેવાય, એમ સરસ દેખાય ને એવી આવે છે ને. જો, જોરદાર વસ્તુ છે, એક નંબર. આ છે બ્લાઉઝ. હવે આવી ગયો છે સરસ મજાનો બીટ કલર. જો છે ને, એટલી સરસ આમ પ્રિન્ટનો ઉઠાવ આવે જોરદાર. વેલ, કેરી, મસ્ત એકદમ ઝીણી ઝીણી સરસ મજાની પ્રિન્ટ આપેલી છે જોરદાર. જો લાગે ને જોરદાર લાગે વસ્તુ, એવી વસ્તુ છે. જો, આ છે સરસ મજાનો મસ્ત મજાનો પાલવ છે ને. આ છે બ્લાઉઝ. બહુ બહુ જોરદાર સાડી હતી. સ્ક્રીનશોટ ભીલા વગર લઈ લેજો જો ગમી હોય તો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. જો, સરસ મજાની આ પણ સાડી છે જોરદાર. આનો એક કલર આવી ગયો હતો ને, એ જ એ જ વસ્તુમાં બીજો કલર છે. એકદમ જે ડાર્ક બ્લુ હોય ને, ડાર્ક નેવી બ્લુ, એવો સરસ મજાનો ડાર્ક બ્લુ કલર છે. જો છે ને, જોરદાર વસ્તુ છે, મસ્ત એકદમ બોર્ડર પટ્ટો જોરદાર આપેલો છે. કલર માટે જો તો પણ તમે જેમ મેં કીધું એમ ફોટો મગાવી લેજો અને તમે જો તમને સમજમાં ના આવતો હોય કલર તો પૂછી પણ શકો મેસેજમાં, ફોનમાં, એટલે તમને કલર છે એ કહી દેશે. જો કે સાડી સરસ દેખાતી એટલે કલર લાઇટ ડાર્ક હોય એનાથી કંઈ ફેર ના પડે, કારણ કે વિડીયોમાં જે ઉઠાવ આવતો હોય ને એવો સરસ મજાનો ઉઠાવ આવતો હોય. જો, આ છે સરસ મજાની સિંગલ કલરની ગુલાબી કલરની સાડી. જોરદાર વસ્તુ છે એકદમ. હમણાં ખોલશે ને એટલે એટલી સરસ લાગશે. જો છે ને, બહુ મસ્ત. ફ્લાવર પ્રિન્ટ નથી આમાં, ખાલી ડાળખીઓ પાંદડાવાળી હોય ને એવી સરસ મજાની કંઈક અલગ પ્રિન્ટ આપેલી છે. સરસ મજાનો બોર્ડર પટ્ટો છે જોરદાર, ગુલાબી કલર છે સરસ મજાનો.
સાડીઓ તમે બધી કેવી લાગે છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો કે આપણું કલેક્શન કેવું છે ખુશી ફેશન હબનું, તમને ગમે છે? જે લોકો ઓર્ડર કરતા હોય એને તો ગમી જ હોય એટલે ઓર્ડર કરીએ, પછી જે લોકોને ના લેવી હોય છતાં પણ જો જોતા હોય વિડીયો હોય, જો આ છે બ્લાઉઝ, તો તમને કેવી લાગે છે સાડીઓ એ જરૂરથી જણાવજો. આપણે ટ્રાય કરીએ કે આપણે બેસ્ટ બેસ્ટ સાડીઓ છે એ જ તમારી આગળ લઈ આવીએ, જેથી કરીને તમને કન્ફ્યુઝ કરી શકીએ કે કઈ લેવી કઈ ના લેવી. મને ખુદને કારણ કે એવું થાય કે વાહ આ સરસ છે, પછી એમ થાય કે ના ના આ સરસ છે. જો પાછી સરસ મજાની લીંબુ પીળા કલરની સાડી અને એમાં જોરદાર દૂધિયા કલરની પ્રિન્ટ એવી મસ્ત આપેલી છે, ઝીણી ઝીણી સરસ મજાની પાંદડાની ડાળખીની એવી સરસ પ્રિન્ટ આપેલી છે અને જોરદાર વસ્તુ લાગે છે. જો પહેરવાની મજા આવે ને એવી વસ્તુ છે, બહુ મસ્ત ઉઠાવ આવે. આ છે બ્લાઉઝ. એટલે કેવું લાગ્યું તમને કલેક્શન એ જરૂરથી જણાવજો. આ પહેલાંના વિડીયામાં મેં જેમ કીધું એમ કે તમારો ખુશી ફેશન હબ સાથેનો અનુભવ કેવો રહ્યો છે, જે બી લોકોએ શોપિંગ કરી છે એ પણ જરૂરથી કોમેન્ટ્સમાં જણાવજો. અને એવું નથી કે સારો અનુભવ થયો હોય તો જ જણાવજો, ખરાબ અનુભવ કે તમારે તમને એવું કંઈ લાગતું હોય કે સુધારવાની જરૂરત છે અમારે, તો એ પર જરૂરથી જણાવજો, જેથી કરી અને તમને અમે બેસ્ટ સર્વિસ પ્રોવાઈડ કરી શકીએ. કારણ કે અમારું કામ શું છે? અમારા ગ્રાહકોને સારામાં સારી સર્વિસ અને સારામાં સારી વસ્તુ આપવી એ અમારું કામ છે. જો સરસ મજાની બીટ કલરની સાડી હતી અને કંઈક અલગ જ પેટર્ન છે, છે ને સરસ મજાની. અને આ છે બ્લાઉઝ, કંઈક આમ સ્ટ્રીપ સ્ટ્રીપવાળી, ડિફરન્ટ, નહીં પાંદડા નહીં ડાળખી નહીં કંઈ નહીં, અલગ જ હતી. જો આમાં હમણાં જે આપણે એકદમ ઘાટો નેવી બ્લુ ને એ પહેલાં એક કલર મને ભૂલાઈ ગયો એ બતાવ્યો હતો ને, એ જ વસ્તુમાં ગુલાબી કલર છે. અને બંને વિડીયોમાં, આ વિડીયોની અમુક સાડીઓના કલર બીજા વિડીયોમાં હશે, બીજા વિડીયોની અમુક સાડીઓના કલર છે આ વિડીયોમાં, એટલે બંને વિડીયો સરસથી એકવાર જોઈ લેજો ને. એટલે શું કહેવાય, તમને એવું લાગે ને તો જે ઓલી ફાસ્ટ ફોરવર્ડનું હોય ને ઓપ્શન, એટલે એ ચૂઝ કરી લેવાનું, જેથી કરીને તમે કંઈ સાડી મિસ બી ના કરો વચ્ચે અને તમને સરસ મજાની સાડી અને તમારો ટાઈમ પણ ઓછો બગડે. તો જો બસ બીજા વિડીયોમાં પણ જરૂરથી બન્યા રહેજો, જોજો. આ છે બ્લાઉઝ. તો હર હર મહાદેવ.